શાંતિથી પ્રસાદ લેવા વિનંતી. પ્રસાદનો બગાડ કરવો નહીં. મા અંબાનો પ્રસાદ છે, કોઈએ પ્રસાદનો બગાડ કરવો નહીં.
તારા ભરોસે રોમસા, જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા. બાબારી વડા બાદશાહ.
પાણી પાણી.
અમે જિંદગીની રમત યાદ કરું ન્યાય આવજે, અમે યાદ કરું ન્યાય આવજે. જય અંબે.
થાળી મૂકવાનું ક્યાં? હાથ ધોવાનું કયો બહાર આગળ. પ્રસાદનો બગાડ કરવો નહીં. મા અંબાનો પ્રસાદ છે, પ્રસાદનો બગાડ કરવો નહીં. શાંતિથી લાઈનમાં પ્રસાદ લેવા વિનંતી.
મારો રંગ રસો દાડે દાડે હું તો મોજ કરું. જય હો, જય હો, જય હો. આ દાઢીવાળા જુવાનિયા રે મારી જોડી જામે છે. આ દાઢીવાળા જુવાનિયા રે મારી જોડી જામે છે. મારે કપડાં મેચિંગ કરવા છે. મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, દલડા મેચિંગ. મારી મીઠુડી હારે મન મળે તો ભોળા ફેરા ફરવા છે.
આપણે હવે અંધારિયાવાળી નદીમાં આવી ગયા છે નાહવા માટે સ્પેશિયલ. આખું આ લશ્કર.
લશ્કર તો કોઈ નહીં, પણ 5 જણા છે. આ નજીક નાવા દર ધુવાડો નહીં આવે.
આ
ધુવાડા ધર્મેન્દ્રભાઈ, કેટલું પાણી લાગ્યું તમને?
જય માતાજી. તો આપણે હવે નદીમાં આવી ગયા છીએ.
હા, એમ સહદેવ બ્લોગર.
આ બ્લોગર બીજા બ્લોગર છીએ આપણે. અને આપણે
હવે ક્યાં ચાલી રહ્યા છો તમે?
આ જોઈ શકો છો કેટલું છે પાણી, જો. શું યુવરાજસિંહ, કેવો વ્લોગ આવ્યો તમારા ફોનમાં બતાવજો.
મારો વ્લોગ મસ્ત આવ્યો ભાઈ, ઓલરેડી મસ્ત વ્લોગ આવ્યો.
મસ્ત આવ્યો.
આને કહેવાય દેશી બંકો બંકો.
ચાર્જિંગ બધું મેચિંગ તો ચાલશે જ.
આ પોખરા છે.
એટલે
આ કઈ નદી છે?
આરી કહેવાય આપણે જે અંબાજી ચાલતા પાલનપુરથી આગળ હેડે ને અંધારિયા નદી આવે, એ અંધારિયા નદી કહેવાય આને.
પેલું હોમે છે નું મંદિર છે?
અમે તો કઈ હજુ જોયું નથી, અમે ત્યાં ગયા નથી હજુ.
હેડો તો આપણે જઈએ, હેડો તો વાગે. એ પેલું મંદિર છે એનું હેડો આપણે જોતે, હેડો દર્શન કરીએ.
હવે નહીં આવું લે. ના સમજી કે આમાં સમજવાનું.
તારે ના આબુ જ ન થાય.
ચંપલ તો તું રાખવા તો મને કોક હશે તો.
નહીં લે, કપલ યાર.
જો
લા બોલો કર.
આરું પોણી મારું જોર તો કેટલું કરતું હતું.
ચલો આવી જાઓ, બેસી જા. તને કઈક બતાવું, બેસી જા. હા, મારો ભાઈનો વ્લોગ જોઈ ખાલી.
એટલે કોઈક બોલો ખરી. આપણે કયો વ્લોગ આવ્યો તમારા ફોન નો બતાવજો.
આપણો વ્લોગ યાર થોડો હજુ એડિટ કરવાનો બાકી.
બતાવજો, ગેલેરીમાં બતાવજો, ખાલી ચાલુ કરજો.
જો આપણો વ્લોગ બતાવી દઉં ને તમને
જય માતાજી. તો આપણે નદીમાં આવી ગયા છીએ. આ બ્લોગર બીજા બ્લોગર થી આપણે.
મિત્ર. આપણે
આજે વરસાદ આવશે?
નહીં રે,
આજ તો વરસાદમાં અંબાજી હેડ્યા કેમ્પમાં હલવાઈ ગયા ને?
કોણ લઈ જા?
હા.
બહુ હલવાય, બહુ હલવાઈ ગયો.
હા, આમ પરેશાન થઈ નથી કોઈ? આમ.
પરેશાની તો બહુ. વરસાદ થાય ને ત્યારે હેડ ચાલવામાં મજા ના આવે, દિક્કત થાય છે.